આજના સમયમાં સોશિયલ મીડિયાનો વ્યાપ એ હદે વધ્યો છે કે દરેક વ્યક્તિ રીલ બનાવી અને ફેમસ થવા માંગે છે. એમાં જરાય ખોટું પણ નથી, પરંતુ કેટલાક લોકો પોતાની જાતને દાદા સમજી બેઠા છે અને કાયદો તેમજ પોલીસને રમત સમજે છે.
હવે બોલ કે કઈ નહીં બોલું કોઈ દી.
હવે કોઈને કઈ નહીં બોલું, બધાને સોરી કહું છું.
બધાય બુદ્ધદેવના ભાઈ, આખા ભાઈઓને
બધા ભૂત દેવાના ભાઈઓને સોરી કહું છું.
હાથ નીચે.
આડો નહીં આવું, બોલ.
ઈ રેવા દે.
કોઈ દી આડો નહીં આવું, કોઈને ફોન બોન કઈ કરીશ નહીં. બધે સંબંધ થઈ અહીંયા પૂરા.
અહીંયા ન્યા ઉભો રે, ન્યા ઉભો રે.
ની અહીંયા ઉભો રે, બાકી વધારે ખાય છે.
હાથ નીચો, હાથ નીચો, હાથ નીચો, નીચો રાખે, હાથ નીચો રાખ, હાથ નીચો રાખ.
ભાઈ મારતા નહીં પ્લીઝ.
લેતો એ એક મિનિટ લેતો.
ખબર નથી પડતી, હાથ નીચો રાખ,
હવે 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 નો બોલાવું.
ખાણો ને મને માર. હાથ નીચો રાખ,
જોઈ લે, અહીંયા ઉભા જ નહીં વિકી ને તારી ને એટલા ભેગા કરી લેવા, બરાબર?
હાથ નીચો રાખી, હાથ નીચો રાખી.
કોઈને નહીં બોલાવું હવે.
આ વિડીયો મારામારીનો છે, જ્યાં એક સગીરને અન્ય સગીર સહિતના આરોપીઓ બેફામ ગાળો બોલી માર મારી રહ્યા છે. એટલા જ માટે અમે તમને આ વિડીયો સ્પષ્ટ બતાવી શકીએ તેમ નથી. સોશિયલ મીડિયા પર ડોન તરીકે છાપ ઊભી કરવાના ચક્કરમાં કેટલાક યુવાનો અને સગીરોએ એક સગીરને માર માર્યો અને મોબાઈલમાં તેનો વિડીયો પણ ઉતાર્યો. ડોન બનવાના ચક્કરમાં આ લબર મુછિયાઓ એ ભૂલી ગયા કે આ વિડીયો પોલીસ સુધી પહોંચશે ત્યારે શું થશે. Junagadh માં લબર મુછિયાઓની દાદાગીરી. બે યુવક સહિત સાત લોકોએ સગીરને માર માર્યો. અપશબ્દો બોલી મારામારી કરતો વિડીયો વાયરલ. ગણતરીના કલાકોમાં સાત વિરુદ્ધ પોલીસ કાર્યવાહી. Junagadh માં સગીર સાથે મારપીટનો વાયરલ થયેલો વિડીયો પોલીસ સુધી પણ પહોંચ્યો. વિડીયો જોઈને પોલીસ એક્શનમાં આવી ગઈ. તેમાં પોલીસે તપાસ કરતા વિડીયો નવરાત્રીના ચોથા નોરતે મધુવન પાર્ટી પ્લોટ પાસેનો હોવાનું બહાર આવ્યું. તેની સાથે ભોગ બનનાર સગીરના ઘર પોલીસ પહોંચી. બનાવની વિગત જાણી માર મારનાર તમામ આરોપીઓની વિગતો મેળવી. ત્યારબાદ ગણતરીના કલાકોમાં પોલીસે બે યુવક અને પાંચ સગીર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે.
અને ધમકી આપવામાં આવેલી. આ બાબતે આ સગીર વયના બાળક છે તેમના માતા દ્વારા સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા ગુનો દાખલ કરવામાં આવેલો છે. કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકો વિરુદ્ધ જે જે એક મુજબ તથા અન્ય જે બે એડોલ્ટ છે ક્રિશ અને જસ્મીન તેના વિરુદ્ધ જે બીએનએસએસની સેક્શન મુજબ હાલ C division police police station ખાતે કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. મેન તો આમની સાયકોલોજી જે છે, હાલ જે સોશિયલ મીડિયામાં રીલ વાયરલ થવી, રીલ જોવી અને અન્ય પ્રકારના મૂવીઓમાં જે કન્ટેન્ટ બતાવવામાં આવે છે તેનાથી પ્રેરિત થઈ અને આ પ્રકારનું કૃત્ય કરી રહેલાનું અને મેન તો વીડિયો બનાવી અને રોબ જમાવો કે અમારા ગ્રુપમાંથી કોઈનું નામ લેવામાં આવશે તો તેની પણ આ પ્રકારે હાલત કરવામાં આવશે તેવી માનસિકતાનું પ્રાથમિક દ્રષ્ટિએ હાલ જણાય આવે છે.
અગાઉની બોલાચાલીના મનદુખમાં મારપીટ, સિગારેટના દમ મારતા સગીરને આપી ધમકી, અપશબ્દો બોલી ઢીકા પાટું અને પટ્ટાથી માર માર્યો. જો તું માફી નહીં માંગે તો તને વધારે માર મારીશું. સગીરને માર મારનાર બે યુવકની ઓળખ ક્રિશ બુદ્ધદેવ અને જસ્મીન ચંદારાણા તરીકે થઈ છે. આ સિવાયના પાંચ આરોપીઓ સગીર વયના છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે ચોથા નોરતે મધુવન પાર્ટી પ્લોટ ખાતે સગીરની આરોપીઓ સાથે બોલાચાલી થઈ હતી. તેનો ખાર રાખી આરોપીઓ સગીરને માર મારવાની ફિરાકમાં હતા. બે ત્રણ દિવસ પહેલા રાજલક્ષ્મી પાર્ક સોસાયટી નજીકથી સગીર જઈ રહ્યો હતો ત્યારે સાતે આરોપીઓએ સગીરને આંતરી લીધો. ત્યારબાદ માફી માંગવાનું કહી અપશબ્દો બોલી ઢીકા પાટું અને પટ્ટાથી માર માર્યો હતો. માર મારતા સમયે આરોપીઓ એવું કહેતા પણ સાંભળવા મળે છે કે જો તું માફી નહીં માંગે તો તને વધારે માર મારીશું. જેમ ફાવે તેમ ગાળો બોલતા આરોપીઓ જાણે ડોન કે દાદા હોય એવી રીતે સિગારેટના દમ મારતા મારતા સગીર સાથે મારપીટ કરી રહ્યા હોય છે. જાણે પોલીસ કે કાયદાનો ખોફ જ ના હોય એમ વિડીયો પણ ઉતારે છે.
આ મુજબ નવરાત્રી દરમિયાન પાર્ટી પ્લોટમાં જે બે સગીર વયના યુવાનો વચ્ચે જે બોલાચાલી થયેલા, આમાં જે માર જેને મારવામાં આવે છે તે સોળ વર્ષનો છે અને જેની સાથે બોલાચાલી થયેલી તે પણ પંદર સોળ વર્ષનો યુવાન છે. આ બાબતનું મનદુખ રાખી અને જે કૈલાસવાડી પાસે આવેલા એરિયામાં સિગરેટ, જે આ પૈકી એક જે છે આરોપી, તે સિગરેટ પીતા પીતા અન્યની સાથે મળીને માર મારે છે.
કાયદાને હાથમાં લેનાર બે યુવક અને પાંચ સગીર વિરુદ્ધ જુનાગઢ પોલીસ કાર્યવાહી કરી રહી છે, પરંતુ જે રીતે લબરમૂછિયા આરોપીઓ જાણે ખેરખા હોય એમ રોફ જમાવતા હતા, ત્યારે કાયદા અને પોલીસને રમત સમજનાર સાતે આરોપીઓ વિરુદ્ધ આકરામાં આકરી કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે. Atul Vyas, Gujarat first, Junagadh.